આજની કારોબારીમાં ખાસ કરીને તો જે મારા બાંધકામ અને ઇરિગેશન વિભાગના પુલે મળીને સોએક જેવા કામો હતા એને આપણે સો એ સો કામને આજે મંજૂરી આપવામાં આવી છે અને જે બાંધકામના જે કામ હતા એની એની રકમ સિત્તાવીસ કરોડ જેવી થાય છે સિંચાઈ વિભાગના જે કામ હતા એની પાંત્રીસ કરોડ જેવી રકમ થાય છે આમ કુલ મળીને એકોતેર કરોડના બાંધકામના સિંચાઈ અને ઇરિગેશન જે એકોતેર કરોડના કામને આજે દરખાસ્ત હતી અને મંજૂર કરી અને મંજૂરી આપી છે બાકીના આરોગ્ય વિભાગનો સામાન્ય એક ડિમોલેશનનો પુરાણો પીએચસી જૂના પીએચસીનું હતું જે ડિમોલેશન માટેનું એની એક મંજૂરી આપી છે બાકીના રૂટિંગની અંદર તો બધા જે બાંધકામ સિવાયને કોઈ કામો હતા નહીં અને એક દરખાસ્ત અમારા સદસ્યી ભુપતભાઈ ગોધરે ભલામણ અર્થેની એક દરખાસ્ત કરેલી કે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટને વિધિભાઈ સ્વગત વિધિભાઈ રૂપાણી નામ આપું એના માટેની અમે દરખાસ્તને જે ભલામણ કરી અને એની તરફ મોકલ્યું છે આ ભલામણ મોકલવામાં આવશે આમ તો આ ભલામણ અમે તો જનરલ બોર્ડની અંદર લઈ અને રાજ્ય સરકારને મોકલી રાજ્ય સરકાર કેન્દ્ર સરકારને મોકલી કારણ કે ઇન્ટરનેશનલ એરપોર્ટ બાબત એવી છે કે ટોટલી ડિપાર્ટમેન્ટ કેન્દ્ર છે એમાં રાજ્ય અમે નો કંઈ ન કરી શકતા પણ અમનારી લાગણી એ આપણા રાજકોટ ના જતા અને ખૂબ સારી કામગીરી કરેલા હતા એના માટે એવા મુખ્યમંત્રીને શ્રદ્ધાંજલિ રૂપે આપણે એમનું નામકરણ થાય એના માટે પગલા